No, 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 no. No, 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 no.
આ રોજ રોજ તમે ધાબા ઉપર હું કામ ચડી જાઓ?
એ તો એ તો હું વાતાવરણ જોવા આવું. આ વાતાવરણ તો જો કેટલું મસ્ત.
ઓહો હો હો હો, એવું હ? એ તો મને બધી ખબર હ કે તમે મોસમ જોવા આવો હો કે પછી પેલી બાજુવાળીને જોવા આવો હો.
હોભળ, આ વખતે તાર ભાઈને કહી દેજે કે મને પાંચસો રૂપિયા આલે રક્ષાબંધનના દાડા. દર વખતે મારે ઘરનું પેટ્રોલ ભરીને તાર બહાર ઠોયા જો હેડું જવાનું. મારું તો વિચારે ને કોઈક, મન તો કોઈ આલવું પડે ને. મારે તો ઘરનું પેટ્રોલ બારીને આવવાનું થાય.
ઓહો, એવું હ? તો તમે તમારે બનાવીને પાંચસો રૂપિયા આલતા હશો દર વર્ષે, નહીં? આઈ ગયા મોટા પાંચસો રૂપિયા વાળા. ચાણા આલો તમે તમારે બનાવીને પૈસા. નીકળો અહીંયાથી, આમ હેડો, બાઈક તૈયાર કરો
No, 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 no.
પાંચસો રૂપિયા લેવા.
No, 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 no.
પેલું બાઈક ચાલુ કરો, મોડું થાય, મારે રાખડી બાંધવા જવું. શું થયું? ચમ અહીંયા આવતા ઉદાસ બેઠા હો?
જુગારમાં બે લાખ હારી ગયો.
તે હું ચિંતા કરો હો, હજુ હાથમ આઠમની વાર હ, વરીહીન કવર કરી લેજો.
કવર કરવામાં બે લાખ જ્યાં, નક બે હજારમાં જ પતતું હતું.
લેવ ને મને સટાગ્રામ આઈડી ખોલી આલો ને.
સટ્ટા ગ્રામ એના કરતાં તો અઢીસો ગ્રામ કહી દીધું હોત તો સારું હોત. ડોબા જેવી ને ડોબા જેવી રહી, બુદ્ધિ વગરની. ભણવા જઈ હોત ને તો થોડી બુદ્ધિ આવી હોત. ઈટાગ્રામ કહેવાય. આ વખતે રક્ષાબંધનમાં મારા બુનને શું હાલશું આપણો?
રક્ષાબંધનમાં તમારે બુનને કઈ આલવાની જરૂર નહીં. દર વર્ષે તહેવાર આવે હ, એટલે બધું આલાલ જ કરવાનું. હજાર કાં તો પાંચસો રૂપિયા આલવાના હ, એનથી વધારે કઈ આલ્યું ને તાણો તમારી વાત હ.
તારે જે જોતું હોય તાર ભાઈ જોડે માગી લે. તો મારા બુનને મારે નહીં હાલવાનું?
હા ભઈલું, આલી વખત હું પાંચસો કે હજારમાં નહીં માનવાની. આલી વખત મારે આઈફોન ફિફ્ટીન જ જોઈએ. મારે કશું સાંભળવું નહીં. મારે બીજું કઈ નહીં, આઈફોન ફિફ્ટીન પ્રો મેક્સ જોઈએ બસ. તમારે કઈ આલવાની જરૂર નહીં. તમે જે હજાર કે પાંચસો આલવાના હતા ને એ જ આલવાના. શું આમ ડોકાચા કાઢી રહ્યા હો?
હું તો ઠંડો પવન આવે, ઠંડો પવન ખાવા આવ્યો હતો.
એ ઠંડો પવન રહ્યો ને એ હાથમ આઠમ કરવા જ્યો હો.
શું કહે હતું? હું તો મસ્ત પવન આવે, જો જો જેટલું મસ્ત વાતાવરણ, પવન જેટલો મસ્ત ઠંડો આવે.
એ મન કઈ જઈ હ તો હું હાથમ આઠમ કરીને પહી જઈશ.
આપણે એવું કોઈ હદ નહીં. ઠંડો પવન ખાવા હું તો એસી નખાઈ દઉં. આપણે એવું કોઈ નહીં.
હા તો હેડો ઘરે તાણ, ધાબા ઉપર બેસી રહ્યા હો તે.
જા, મારા માટે ફટાફટ જઈને ચા બનાવી લાય.
શાંતિથી વાત કરો.
કોણ હે શાંતિ? બોલાય ને, હાલ જ જોડે વાત કરી લો. ઓહો, શું વાત છે! કાલ કરતા આજ તો કોઈક અલગ જ લાગે.
એવું? Thank you. Calcutta શું અલગ લાગે હ?
No, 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 no.
કાલ ભયાનક લાગતી હતી ને આજ તો ભયંકર લાગે. લગ્નના આટલા વર્ષો પછી મને આજ ખબર પડી કે મારા કરતા તારી પસંદ હંમેશા હારી જ હોય.
તે સારું થયું, તમને ખબર તો પડી કે તમારી પસંદ કરતા મારી પસંદ હંમેશા સારી જ હોય હ. અને તમારી પસંદ હાવ બકવાસ હોય હ.
બસ, બિલકુલ આજ આજ કહેવા માંગતો હતો હું ને આજ હોંભળવા માંગતો હતો. શું કરે હાવ બગડી જશે.
બગડી જશે તો જ નવો આવશે ને.
No, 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 no.
આવું શું કરો હો?
બગડી જાય તો જ બીજી આવશે ને.
आपके पास दो ऑप्शन है। ऑप्शन ए, आपको छह महीने तक अपनी बीवी के साथ कमरे में बंद रहना है, उसके बाद आपको छह करोड़ दिया जाएगा, या option B।
Option B, option B, option B lock કર દો.
આવી બધી ગેમ અમારો લઈ લઈ નહીં આવવાનું. ઉપડો અહીંયાથી, આઈ ગયા મોટા. સાંભળો ને, તમે કોઈ દિવસ એવું વિચાર્યું હો કે મારા લગ્ન તમારા જોડે ના થયા હોત અને બીજા કોઈક જોડે થયા હોત તો શું થાત?
શું હ? ના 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 ના, હું આટલું ખરાબ કોઈના વિશે કોઈ દાડો ના વિચારું. હલો,
તમે ઘરે કેટલા વાગે આવશો?
આજ તો મારું મોડું થશે,
હા, એવું? હા,
ઓફિસમાં સાત વાગે મીટિંગ. હ.
તમારે જીન જોડે સાત વાગ્યાની મીટિંગ હે ને, એ મારી ફેક આઈડી હ. એટલે ઘરે આવો સાના માના, આપણે ઘરે મીટિંગ કરીએ હો.